આ તો લે પાવર આયા છે ને પાણી વાળવાનું છે. હા, આડુડો માટલો પાણી વાળવાનું છે.
આ ચલાવું છે.
આ પાવડો વળી પેલા મગજના નથી પેલો લઈને આયા લગભગ. એકલા ખામું હેડતું જ નથી.
આ મરી નાખશો મને તાપ. અલા એ, અલા જાદુ ભા, ઓય શું કરો છો લા તમે? એ અલા જાદુ ભા,
અલ્યા બાજરી, અલ્યા બાજરી પાક પણ નહીં દેખાતું. એકોળા યાર હેરાન કરે ને એકોળા પેલો મગજનો પાવડો લાયો છે તું હેરાન કરે.
અલા એ જાદુ ભા, તમે લા મરી જાહો મરી બાદરી.
શું છે અલ્યા તારે? શું મરી જતા એકોળા?
અલા બપોરા, અલા દારૂડિયાનું, અલા કફ,
અલ્યા બહાર જા કે બહાર જા, હું નહીં કહેતો
અલા કફરામણ થાય ને તો મરી જાહો રા મન મન.
ને
કોણ તમારા બાયા હગો ને થાય?
સોના થાય તમે બહાર નીકળો સોના મને.
અમે તો ભાઈ દારૂડિયા છો, શિક્ષણ આલો ના લે તો આ શેરીની મૂકવા.
હા, નહીં નીકળો. ઓય અમારે એકલા પેલો
જુઓ, કફરામણ થાય તો મન કહેતા ના કે મેં દારૂ પાયો તો.
દારૂ ને પેલા તું બહાર નીકળ. આ એકલા પેલા મગજિયાનો પાવડો હેરાન કરે ને એકલા ક્યાં જો લે? એ બહાર નીકળ લે.
એ મારું ઘર વણે એમ છે, હું આઈ જુઓ.
એ ભાઈ ક્યાં નીકળ ને યાર, એકલા મને તાપ લાગે તું તે જા પૂછ્યા કર, બહાર નીકળ સોન મોન. તા ઘેર હેડ તું તા ના મારે ભોથું લાવવું પડશે.
ભાઈ તમારું છે તો તમે ગરમી કરો.
આવતો ના પાછો. ના ના, પણ હેરાન કરવા આવ્યો એકલા તાપે લાગે છે. આ પોણી આ કલાક થઈ ગયો ને હવે શું વાળું હું? રેડ દોમું તો વધવા દે.
અલ્યા, પેલો ચો મર્યો?
આવળિયા હલવાયા.
આ શું છે? આ તો
ગરમી ચડી ગઈ છે.
તાપના દાડા આયો હોય, શું કરતા હશે?
દિવસે તો દવાખાને લઈ જવા પડશે.
હેડો
એ ખરા તાપના તડકામાં એ એવા ચેતનના નેરિયા તડકામાં.
ઓનો ઊભા થો લે.
એ કોણ શું શું લ્યા?
લે ભોય
ગભરામણ થઈ ગયું.
અલ્યા મૂર્ખાન, હું કહેતો તો હમણે કીધું હમણે કપરામન થાય તો મરશે પરો, અને હા છોકરું કપરામન થઈ ગયું. અને અલ્યા
માનતું જ નહીં કોઈનું, અમે ના પીધું તો.
આ અલા ભલા માણસ,
તમે પડો આ મકા હેડ દો.
કોકની મારો તમે
તમે બધા જાદુ ઘરે
હે તો આજે પીને આયા છે. શું શું લ્યા પણ? અલા ભલા માણસ, ઓને ગરમી સડી નહીં, ઓને ગોજો પીધો છે, ગોજો માર ફાઈન થી લઈ ના મના તો
ગોજો પી ગયો છે
પીયો છે.
એ એને ખીજો ચેક કરો,
ગોજો.
આ તમે હવે હેડ દો પર આ મકા.
ખીજો ચેક કરો એને, ખીજો ચેક.
આ દારૂડિયો આજ હવારા ચડે પાડે ને કળા પાવડો.
આ આ જો ખીજો ચેક કરો એને. અલ્યા ઓના ખીજો ચેક કરો, ગોજો પીધો છે માર ફાઈન થી લઈ. દારૂડિયાનું તો કોણ મોને?
કશું નહીં લે એ.
દારૂડિયો તો આય
ઓએ ભાઈ, ગોજો છે.
દારૂડિયાનું કોણ મોને? ગોજો નીકળ્યો, હા નીકળ્યો.
નહીં, કશું નહીં, કશું નહીં. આમ તાકજી, તું ચાલો આવું પીવા શીશો.
હું નહીં પીતો ભયા.
પી પીને મરી જાય તાપનું.
તમે તમે બે કરો એટલે તને તાપનું શું કીધું?
હેડ છોકરા આપણે.
આ દારૂડિયો ખાઈ પીને મોહે પડે એવું લાગે.
માર ફાઈન માર ફાઈન થી ગોજો માં તોય તે પીતો મેં હારું પાનનું નતો.
તે હારું પાન નો આને મને ના મન ના કે દખો ના, હું મારા ડાવ ને છોડો.
મેં ગો ગોજો પોતાના આજે કશી આવતી નહીં.
હા, મારા વાળી જ કરી છે. હું ના લઈ તો મન ના આલવાનું.
અલા ભાઈ, તું ઘેર જાદુ હજી
તું ઘેર જા, તું રાતે એકલા મને પોણી વાળવા દે. માર પોણી વાળો છે એકલા તે કરાય.
હું ઘેર વાવા જ છે.
ઘેર જા, હેટ. આવતો ના.
દારૂ ખાના, દારૂ ખાના દાવ પોટલી મારું.
અલે પાવડો સામે પારે ઉશે ઘડી વાર કરે નહીં કરવા દે.
એ ગોદો તો ફોન કરજો.
લાઈ દે હવે ડોમું શું બોતી ના આવજે. હવે ઘેર જઈને ઊંઘવા દેજે. એકલા હવારાનો કંટાળો.
અમે પથરી જાય તો ગોજો પી પીને મરી જવાના છે હવે. હાસી વાત છે.